એક કરોડના MD ડ્રગ્સ કેસમાં આરોપીનું બેંક ખાતું અનફ્રીઝ કરવાની માંગ નકારાઈ. સારોલીમાં બનાવટી ચલણી નોટ સાથે બે ઝડપાયા.
સુરત ક્રાઇમ બ્રાન્ચ વર્ષ બે હજાર એકવીસ દરમિયાન ગજાનંદ ટેક્સટાઇલ આરોપી સંચાલક પ્રતિક નવીનભાઈ બ્રહ્મભટ્ટ સહિત અન્ય સહ આરોપીના કબજામાંથી કુલ એક પોઈન્ટ એક કરોડની કિંમતના દસ હજાર અગિયાર પોઈન્ટ બ્યાસી ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો ઝડપીને એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, બાવીસ સી તથા ઓગણત્રીસના ભંગ બદલ ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. તપાસ અધિકારીએ તપાસ દરમિયાન આરોપીએ MD ડ્રગ્સના કિંમતે કિંમતની ચૂકવણી પેટીએમ મારફતે પોતાના બેંક ખાતા મારફતે કરી હોવાનું બહાર આવ્યું હતું, જેથી એનડીપીએસ એક્ટની જોગવાઈ મુજબ તપાસ અધિકારીએ આરોપીની બેંક ખાતું પણ ફ્રીઝ કર્યું હતું. બનાવટી ચલણી નોટો સાથે બે શખ્સોની ધરપકડ. સુરતમાં સારોલી પોલીસ દ્વારા બે શખ્સોની બનાવટી ચલણી નોટો સાથે ફારૂક બિસ્મિલ્લા બેગ અને મનોહર અક્કલા બાલારાજુની ધરપકડ કરવામાં આવી છે. સારોલી પોલીસે બાતમી હકીકતના આધારે ભારતીય ચલણી અને મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ ચારસો નોટોના કુલ ચાર બંડલમાં મળી કુલ સોળસો નોટ પૈકી રૂપિયા પાંચસોના દરની સાચી નોટો કુલ આઠ અને પાંચસોના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયાની પંદરસો બાણું નોટો, ચાર મોબાઈલ ફોન સહિતની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલ નોટો મૂકી છેતરપિંડી આચરી હતી. બંને આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી છે કે રૂપિયા પાંચસોના દરની નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલ નોટ તથા વચ્ચે મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ કૂપન not મૂકી દિવાળીનો સમય બેંકો અને અન્ય જગ્યાએ મોટા પાયે રોકડ રકમની લેતી દેતી થવાની હોય તે સમયે એન can પ્રકારે લોકોને જલ્દી પૈસા ભરવા માટે રૂપિયા બસો સોના દરની નોટોની જગ્યાએ રૂપિયા પાંચસોની નોટો આપી અને તેઓ પાસેથી બસો સોની અસલ નોટો લઈ બંડલો તે લોકોને છેતરપિંડી કરતા હતા.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન વન સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ આઠ બંડલ કે જેમાં ઉપર નીચે પાંચસો પાંચસોના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને સો રૂપિયા અને બસો રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ પાંચસોના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.